અવારનવાર આવતી રહેજે કહેતા ચંદુ ગાંધીએ તેર વર્ષની જીવીના બરડે હાથ ફેરવતા પાર્લે ગ્લુકોના ચાર બિસ્કિટનું નાનું એક હાથમાં મૂક્યું. ચંદુ ગાંધીનો હાથ એકસાથે અનેક વીંછીની માફક જીવીને તેના બરડે ડંખ મારી ફરતા હોય તેમ અત્યારે પીડી રહ્યા હતા. પરંતુ ચાર દિવસથી ભૂખ્યા પેટની પીડા સામે તેને આજે તે વેદના વામણી લાગતી હતી. તેર વર્ષની જીવી વાને ઉજળી પણ બાપ વગરની છોકરી. તેની મા દિવાળીથી ટીબીથી પીડાતી હતી એટલે મહિના પહેલાં ગામનું ફરતું સરકારી દવાખાનું માને તેના ઝૂંપડેથી ઉપાડી ગયેલ. જીવી ભણેલી તો હતી નહીં, પણ એટલી અબૂધ ન હતી કે ચંદુ ગાંધીના બરડે ફરતા હાથની ભાષા તે ન સમજે. ચંદુની મુરાદ સમજવામાં તે પાવરદી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પરંતુ મુશ્કેલીમાં હંમેશા છેલ્લું પગલું રહેલો ચંદુ યાદ આવતો. જીવીની વ્યાજબી જરૂરિયાત એક પાર્લે ગ્લુકોનું પડીકું અને ચંદુનો બરછટ હાથ એના ફુવારા બરડે ફરતો. ક્યારેક ચોકલેટના બદલે તે ગાલ સુધી પહોંચી ચૂમટો પણ ખણે. જીવી હંમેશા તેના ચંદુવાળા છેલ્લે પગલે સાવચેત રહેતી અને ચંદુને છેટે રાખી ખપ પૂરતો વ્યવહાર રાખતી. જીવીને આ નંદાયેલી જિંદગી કોઠે પડી ગઈ હતી. સોળ વર્ષની થઈ ત્યાં માએ સાસરે વળાવી. ત્યારે જીવીને થયું કે તેના અવારનવારના એક ટાણાના દિવસો ગયા, પણ આશા ઠગારી હતી. ચોથે મહિને તેનો ઘરવાળો ગામમાં વ્યાપેલી મહામારીમાં ખપી ગયો. સાસરિયા તો હવે એને ડાકણ જ માનતા. આવતા વેદ જીવી તેના ધણીને ભરકી ગઈ તેવું માનવાવાળા હવે તેને મહેણા મારતા. ભાદરવાની ભેંસ જેવી ફાલી છે, લાજ શરમ નેવે રાખી. અને આમ જીવીને સાસરીએ પણ હવે ઓરમાયું ચાલુ થતાં પાછા અવારનવારના એક ટાણાના દિવસોની એંદાણી તેણે ભાળી. પણ પેટની આગ સામે મા બાપની આબરૂ બંડ પુકારવા ઊંચી થતાં તેનું મન અટકાવતું હતું. એક દિવસ જીવીનો સસરો તેને ઘરમાં એકલી ભાળી ભૂરાયો થયો. આમ નાળાના પાણી નેવે ચડવા મથતા જોઈ જીવીના આંતરે મને આખરે બંડ પુકાર્યું અને સાસરિયું છોડ્યું ને સરકારી દવાખાને ખોટા દર્દના બહાને દાખલ થઈ. ડૉક્ટરે તેને જૂઠાણું પકડ્યું ત્યારે પૂરી બીના કહેતા ડૉક્ટરની દયાથી દવાખાને દાખલ થયેલા દર્દીઓના છૂટકે કામે લાગી શકી. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સરકારી દવાખાનાના સ્પેશિયલ રૂમમાં ચાલતા એર કન્ડિશનમાં પણ ચંદુ ગાંધીને કપાળે જરી ફરકી ચમકી રહી હતી. તેને ચશ્મા ઉતાર્યા અને જબ્બાની બાયથી કપાળનો પરસેવો લૂછતા ખાટલે પડેલી લકવાગ્રસ્ત પત્ની જોતા ઘેરો નિશાસો નખાઈ ગયો. ત્યાં તેને મોબાઈલમાં તેના દીકરાનો કેનેડાથી ફોન આવ્યો. બાપુ, મા માના શું સમાચાર?
ચંદુએ હકીકત કહેતા જણાવ્યું કે અહીં તે અઠવાડિયાથી છે. બધા રિપોર્ટ કરાવ્યા અને ડૉક્ટરોએ કોન્ફરન્સ કરી, તેઓ નિદાન ઉપર આવ્યા છે કે દીકરા, તારી માના મગજમાં લોહીના કણો બાજી ગયા છે, આપણો કેસ ફેલ છે. માત્ર તેને મેનેજ કરવાનો કહેતો રહેતો હોવાથી ડૉક્ટર કહે છે માને ઘેર લઈ જાઓ, જેથી અંત સમયે તે ઘરના વાતાવરણમાં જીવ છોડે તો તેને કોઈ ઉચાટ ન રહે. તેઓ માને આજે રજા આપે છે. ભલે બાપુ, તમે હેરાન ન થતા, કોઈ બાઈ રાખી લેજો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, તમે ખર્ચની જરા પણ ફિકર ન કરતા. જીવીને છેલ્લા આઠ મહિનાથી ચંદુ ફાળે ફાવી ગયું એમ કહેતા કરતા જીવીને અહીં બંગલે રાખી તેના દ્વારા ચંદુની લકવાગ્રસ્ત પત્નીની દેખભાળ કરાવી તે ચંદુને ગોઠી ગયું હતું. ચોવીસે કલાક ઘરમાં હરતું ફરતું આંકડે મધ જોઈને ચંદુની આંખો ઠરેલી, તેમાં તેની તબિયત રંગીન બનતી જતી હતી. જીવીએ બંગલો એવી આત્મીયતાથી સંભાળી લીધો કે જાણે પોતાનું ઘર. ભીષ્મ પિતાની જેમ મોતની રાહ જોઈ સૂતેલી ચંદુની પત્નીની પડખે રહી જીવી સેવા કરતી હતી. તૂટીની કોઈ બૂટી નહીં. આખરે સાવિત્રી નામ પ્રમાણે ચંદુની પત્ની ચંદુ પહેલાં યમરાજ પાસે પહોંચી ગઈ. ઓનલાઈન કાણ મોકાણ બેસનું પત્યું ત્યારે ચંદુને સાવિત્રીના મોતના દુઃખથી અધિક દુઃખ ચંદુને જીવીને હવે છૂટી કરવી પડશે તેનું હતું. જેની સેવા માટે જીવીને રાખી હતી તે સાવિત્રી હવે ધામમાં સીધાવી ગઈ હતી, તો જીવીને બંગલે રાખવી કેવી રીતે? તેનો કોઈ જ ઉત્તર ચંદુને મળતો ન હતો. આજે સાવિત્રીનું તેરમું પતી ગયું હતું અને ચંદુના કે સાવિત્રીના જે કોઈ સ્વજનો આવ્યા હતા તે દિલાસો આપતા વિખરાયા. બચ્ચા માત્ર બે જણ, એક બાજુ વર્ષોની દબાવી રાખેલી ખોરી દાનત સાથે ચંદુ અને બીજી બાજુ દુનિયાના ટપલા ખાઈ તૈયાર થયેલી જીવી. તે દિવસે બપોરે ચંદુએ શબ્દો ગોઠવીને બોલતો હોય તેમ ચાલુ કર્યું, હું માત્ર તારી સાથે આડો સંબંધ રાખી શકીશ જીવી, સીધો સંબંધ હવે આ ઉંમરે રાખી શકીશ નહીં. જીવીને નિરુત્તર જોઈ ચંદુ બબડ્યો, ઓલી જીવી, આ ગામનો મેરાઈ કપડાં સીવે ત્યારે માપથી થોડી છૂટ રાખે છે, ખબર છે ને? તેમ તું સંબંધોમાં થોડી છૂટ રાખજે હો. બંગલામાં રોજ નહીં તો અઠવાડિયે દસ દિવસે આવતી રહેજે, નહીં તો આખરે મહિને એકાદ દિવસ તો જરૂર આવવાનું રાખજે. દોસ્તો, વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અહીં તને કોઈ રોકવા આવવા વાળું નથી, તું જ માલિક, અને કોઈ પૂછે તો કહી દેવાનું કે ચંદુ શેઠને ત્યાં રસોઈ કરવા જઉં છું. હું તને અત્યારે મબલખ પૈસા આપી સાચવું છું તેમ સાચવતો રહીશ. મારી વ્યાજની આવક જ મહિને લાખ રૂપિયાની છે, તારે કોઈ ચિંતા નહીં. મહિને આંટો મારીશ તોય તારો પગાર સાચો. જીવીને ચૂપ રહેલી બાળી ચંદુએ પૂછ્યું, અરે જીવી, મારી વાત ગોઠી કે નહીં? ચંદુની ચકોર નજરે નોંધ લીધી કે જીવીનો ચહેરો ગુમસુમ હતો. તેને તો ચંદુનો બગલો જોઈતો હોય તેમ લાગ્યું. આખરે જીવીના હોઠ ફફડ્યા. તે કોઈ વિચારમાં હોય તેમ ધીમેથી બોલી, હું પગારની થોડી ભૂખી છું ચંદુ. ચંદુએ તેને પગાર ઉપરાંત છ હજાર વધારાના બોનસ લેખે આપ્યા અને ચંદુએ તેનો બરછટ હાથ જીવીને ફેરવ્યો ત્યારે તેનાથી ઊંચા સાદે બોલાઈ ગયું, મન થાય ત્યારે પાછી આવતી રહેજે. હક સમજી જીવી કોઈ પ્રતિભાવ દાખવ્યા વગર પગારની નોટોનો છરકાવી અને પાછું જોયા વગર સડસડાટ ચાલી નીકળી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. ત્રણ મહિના વીત્યા, પરંતુ ચંદુને જીવીના દીદાર ન તો દુકાને થયા કે ન તો બંગલે. એક સવારે દુકાને જતા પહેલાં આજે જીવીના ઠેકાણે જવા વિચારી ચંદુ તેનું એક્ટિવા જીવીના ઝૂંપડ પાસે લઈ ગયો. સાર્વજનિક બંબે પાણીના જોડાણે ઘેરાયેલી એક બાઈને જીવીનું ઠેકાણું પૂછ્યું. તેને જણાવ્યું, અરે ચંદુભાઈ, ફિકર ના કરશો, તમારા ગાંધીયાણાનું જેટલું બાકી હાથે તે તમને ફટ કરતા રોકડું મળી જશે. બીજી બોલી, જીવીના ભાગ્ય ખુલી ગયા, એ તો બે મહિનાથી મોટા માણસ સાથે બંગલામાં રહેવા ગઈ છે. ત્યાં ત્રીજી આવી વાતમાં ટાપસી પુરવતા બોલી અને બોલી, પેલી બજારમાં અંગ્રેજી સ્કૂલ છે ને, એની સામે આવેલો સફેદ રંગનો બંગલો છે, ત્યાં રહે છે અમારા જીવીબહેન. આ જીવલી હવે જીવી બહેન. ચંદુનું મન આજે માંકડું બનેલું એટલે દુકાનની દરકાર વગર એને એક્ટિવા જીવીના ઠેકાણે જવા દોડાવ્યું. બંગલાના ચોકીદારે તેને પ્રવેશતા રોકતા તેણે જીવી બહેનને મળવું છે કહ્યું અને ચંદુ વિરાટ બંગલામાં પ્રવેશતા આભો રહી ગયો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વધારે કાંઈ વિચારે ત્યાં તેની નજર વ્હીલચેરમાં એક વડીલને બેસાડી બગીચાની સૈર કરવી રહેલી જીવલી પર પડી. ચંદુ તેની પાસે જઈ ચડ્યો. વ્હીલચેરવાળા સદગૃહસ્થની નજર ચંદુ પર પડતા તેણે જીવી તરફ જોયું અને જીવીએ ચંદુ વતી જવાબ આપ્યો, એ મારા જૂના સાહેબ છે, હું એમને ઘેર તેમની પત્નીની સેવા માટે જતી હતી. ચંદુએ જીવીને જાણી જોઈને રહેતી હતીની જગ્યાએ જતી હતી એવું કીધું. તેની નોંધ લીધી અને તેને માંકડું બનેલા મનમાં હજુ મેલી મુરાદો ઉછાળા મારી રહી હતી. વ્હીલચેરવાળા સદગૃહસ્થે ચંદુને ઈશારાથી સામે રહેલી નેતરની ખુરશીએ બેસવા કીધું અને ચંદુએ વિશાળ બંગલાનું વિહંગાવલોકન કરતા બેઠક લીધી. થોડીક વારમાં એક છોકરાને જીવી સાથે ટ્રે લઈને આવતો જોયો. પાસે આવીને જીવીએ ચંદુ પાસે ટેબલ ઉપર વિદેશી બિસ્કિટનો ડબ્બો મૂક્યો અને ચાનો કપ મૂક્યો. ચંદુની નજર હવે જીવી ઉપર બરાબર નજર પડતા જોયું, માથે સિંદૂર અને મંગળસૂત્ર સાથે ઊભેલી જીવીના મોં ઉપર સાહબી કરતા અત્યારે સંભ્રાંત સમાજની ખુમારી વધારે હતી. ચંદુએ કોઈ સંમોહનમાં બેઠો હોય તે અવસ્થામાં બિસ્કિટ પોતાના મોંમાં મૂક્યું. ત્યાં વ્હીલચેરવાળા સદગૃહસ્થ બોલ્યા, સાહેબ, હું ખર્યું પાન આજકાલ કરતાં મને પંચ્યાસી થયા. હું કેટલા દિવસનો મહેમાન, પરંતુ પાછળથી કોઈ ડખો કે બબાલ ન થાય એટલે મેં જીવી હાળે કોર્ટ મેરેજ કરેલા છે. એ મારો બહુ ખ્યાલ રાખે છે. આ સાંભળી ભરપૂર ક્રીમવાળા બિસ્કિટનો ટુકડો ચંદુના તેને ગળે ફસાતો હોય તેમ લાગ્યું અને હવે કડવા બનેલા તે ટુકડાને ધક્કો મારવા કપમાં રહેલી પૂરી ચા મોઢામાં ઠાલવી કળ વળતા સદગૃહસ્થને હાથ જોડી પાછો ફરવા જાય ત્યાં તેઓએ જીવીને ચંદુને વળાવવા સાથે મોકલી. રસ્તામાં જીવી ગુસ્સા સાથે બોલી, ફટ રે ચંદુ, મેં મારી આખી જિંદગી મારા મા બાપની આબરૂ, સાસરિયાની ખાનદાની અને અમારા સમાજની પ્રતિષ્ઠા તેમજ મહાદેવની ડેરીએ કરેલી મારી છેડાછેડી કોઈ કરતાં કોઈને કાળી ટીલી લાગે નહીં એવી હું જીવી. જિંદગીમાં સારા મોકા અવારનવાર નથી આવતા, તે તારા હાથે ખુદ તક જતી કરી છે. ત્યાં સુધીમાં બંગલાનો દરવાજો આવી ગયો હતો. ચંદુ બહાર નીકળ્યો ત્યારે તેના માકડું બનેલા મનના ઉછાળા હજુ જપ્યા ન હતા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, તમારે કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી લો. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.